હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે lajawab ચટણી બનાવીશું, તો એની રેસીપી જોઈશું. સૌ પ્રથમ એક તપેલી લીધી છે, એમાં આપણે અડધો ગ્લાસ પાણી રેડીશું. હવે પાણીને ગરમ થવા દઈશું. આપણે ગરમ પાણી મૂક્યું છે, એમાં હવે ગોળ એડ કરીશું. ત્રણ ચમચી જેટલો ગોળ નાખીશું, જેથી કરીને આપણી ચટણી ગળી થાય. આપણે ધીમે ધીમે કરીને આપણે ગોળને ઓગાળી દઈશું. ચટણી બનાવવા માટે આપણે એક તૈયાર પેકેટ લાવ્યા છીએ, તો હવે આપણે એને એડ કરીશું અંદર. ચટણી બનાવવા માટે હવે આપણે અંદર પાવડર એડ કરીશું. હવે આપણે આ આ ચટણીને ધીમે ધીમે હલાવીને ઉકળવા દઈશું. દસ મિનિટ માટે ઉકળવા દઈશું. આ રીતે ધીમે ધીમે હલાવશું તો ચટણી ઘટ થશે. ચટણી આપણી ઘટ ના થાય ત્યાં સુધી આપણે ધીરે ધીરે તેને હલાવતા જઈશું. હવે આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ઘટ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બાળકોને મમરા સાથે ખાઈ શકાય તેવી lajawab ચટણી આપણે તૈયાર કરી લીધી છે. અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.